એમના પેસાતું તો ખુરશી લઈ બેઠા છે એમને ખબર પડી જોઈએ કે એમને આખી જિંદગી જે સમાજ માટે મહેનત કરી એ સમાજ આજે ખુબ આગળ વધ્યો છે તમારા અવાજ માં કરંટ હોવો અને આજે ઓગણના ભગવાન ની જગ્યા ઉપર ભેગા થયા છે બોલો ઓગરજી મહારાજ કી આજના આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો તમામ મહંતો તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ ને બહેનો અહીંયા બંધારણ નું વાંચન થયું બંધારણના નિયમો નક્કી થયા અનિયમો શા માટે એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડ્યું બંધારણ એ કેવું બંધારણ જેનો અમલ પણ થાય જેની માટે તાલુકે તાલુકે ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ નક્કી થયું પૂછવામાં આવ્યું કે શું કુટે છે શું તકલીફ પડે છે અને એ બધું ચલા એક બે મહિનાથી જે મીટિંગો ચાલતી હતી

એ કેવો સમાજ આપણે જેની જોડે જમીન જાગીરી એ કેવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે ત્યારે આજે આ તમામ આગેવાનો આજે કોઈ પાર્ટીના આગેવાનો નથી આ જે આગેવાનો આવ્યા છે સમાજના આગેવાનો આયા છે સમાજની ચિંતા કરવા સમાજની ચિંતા જે વર્ષોથી કરે છે

સત્યુગ ક્રતયુગ વાપર્યુગ કડ્યુગ આઈ ગયો સત્તાની લડીઓ ચાલવાની એ લડાઈ ચાલે છે ને ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ જે સમાજમાંથી આઈએ છીએ એ સમાજને સાચી વાત સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ તો આવનારી પેઢી માફ નહીં કરે આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયો છે કે હજારો લોકો આવ્યા હું પોતે હું મારા પત્ની બે આયા છે

આખા વર્ષ ના ત્રીસ મુહૂર્ત નક્કી કર્યા લગ્ન ની બે હોય અને

બબાકાનો બિલના 80 લાખ રૂપિયા તો એ બોલામાં વાપરી નાખલી આ ના ચાલે તમારે ખોટા ખર્ચા મે નીકળવું પડવા પણ બંધારણ બન્યું સૌથી પહેલા સ્ટેજવાળાને સપત લેવરાવજો રસ્તામાં આવતો તો મેરા કમાન્ડો સુરપાલ છે સુરપાલ સી મનકે સાહેબ આ બંધારણ તો બનશે પણ આ સમાજનું બંધારણ પૈસા વાળા ને વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે તો ચિંતા ના કરો સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું અમાર દશરથજી અત્યારથી બી આવે છે કારણ કે દશરથજી ના દીકરા ને લગે પણ તમને કહું હું મારા પપ્પા આભાર માનું કે મારા દીકરાના ના દસ થી પંદર હજાર માં લગન કરી દીધા એમને મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવરાવું પડે કે બીજું ત્રીજું મને આનંદ છે અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે તમે પાંચ હજાર લોકો માં કોને મળો જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માનીય હોય આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તો એ તો આપણા માટે બધા માટે સન્માનીય છે એટલે આ નિયમ જે બનાવે છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનો ઉત્થાન થાય અને હમણાં આપણે વાત કરી ગયા ની ભાઈ સદારામ ધામની

છવ્વીસમી જાન્યુઆરી સમાજ ના દીકરા દીકરી હતા પણ ભણી શકે જગદીશજી ઠાકોર સાહેબજી મારા ખોડાજી ઠાકોર બેઠા વિદ્યાલય નો એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે પાટણમાં પણ પાયો નાખ્યો હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા કેસાજી દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા ભાબરમાં ત્યાંની બેન ચલાવે છે હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું અમારા લવીનજી ઠાકોર રાધનપુર માં ચલાવે તમામ જગ્યાએ સવાર આગેવાનો તો મથે છે સવાર આગેવાનો શિક્ષણ સ્કૂલ બનાવશે

અને ભૂખ સમાજના સર્વાંગી વિકાસની આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે આ સંસ્થાઓ આપણા દીકરા દીકરીને મૂકો અને હમણાં ભરતસિંહભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી બોલી ના શક્યા પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ એનો નિભાવ કરો એને ચલાવી એથી વધારે કાઠું કામ છે ખૂબ કાઠું કામ છે ત્યારે વિનંતી કરું છું તમને દીકરા દીકરીઓને ભણાવવા માટેની વ્યવસ્થા જે ઊભી થઈ રહી છે એમાં મોકલો અબરજીજી ને રામાજીના બેઠા છે એમણે કલોની અંદર ઠાકોર ભવન બનાવ્યું કેટલા નામ લઉં આમ કહેવા જોઈએ ને તો ગુજરાતમાં આજે આપણી પચાસ સંસ્થાઓ છે પણ સમાજે દીકરા દીકરીને ભણવા માટે બે ત્રણ પાટા બાંધીને ભણાવવા પડશે તમે આપણે બીજા સમાજોની ઈચ્છા નહીં કરી શકીએ એ પાટીદારનો દીકરો આખી દુનિયામાં ભણવા જાય કમાવા જાય એ ચૌધરી દીકરો સવારે ત્રણ વાગે દોડતો હોય એ રવારી નો દીકરો સવારે ચાર વાગે એ મહેનત કરતો હોય એ પંચાલ પ્રજાપતિ દર્દી દીકરો આ તમામ સમાજો આ સમાજો ની વાત કરું છું કે આ સમાજો સુખી થયા તેમાંથી શીખવું પડશે એની ઈચ્છા કરે મેં નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એમના સમોડિયા બનવા માટે મથવું પડશે માલદાર રાખો તો માલદાર પણ એવું રાખો કે આપણી ગાયો ભેંસો એનું જે દૂધ ભરાઈએ છે આની પર ચર્ચા થવી જોઈએ ખેતી કરો તો ખેતીની ચર્ચા થવી જોઈએ ધંધો કરો તો ધંધા ચર્ચા થવી જોઈએ આજે આપણા દીકરા દીકરીને સારું ભણાવો બીજો બેન એક નિયમ નહીં કીધો પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારણ તો બનાવશો તો એની સાથે એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે નું માંગુ આવ્યું છે એ તમારા ગામમાં રહેલો એ નબીનો એ કુંવર એ વરરાજા વેસન તો નહીં કરતો દીકરી જે ગાય જેવી દીકરી જે લાડ કોટી ઉછરી દીકરી અરે જેને દારૂ પીવો હોય ને જેને દારૂ પીને મજા કરવી હોય એને વાઢા મરી જાવ બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ વાત ટકોર તો કરું કરવા હોય ને એટલે લોઢાના કયા બરોબર છે સાહેબ આજ થી વાત કરું સ્ત્રીને સન્માન આપનારા સ્ત્રીના ઉપાસકો ની ચિંતા કરનારા આપણે લોકો હમણાં મારી પત્નીએ કહ્યું

પણ ભાગીન નહીં કર્યા મે 1997 માં ભાગીન નહીં કર્યા મારા સાસુ સસરા મારા માબાપ અને સૌ વિશેષ મારા પિતાજી બેટા છે જેમનો આભાર માનું ઋણી છું એમનો કે 1997 માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી અમે લગન કર્યા હતા સાહેબ તો ત્યાં જ રહે છે નરોડામાં પણ આપને બે હાથ જોડે વિનંતી કરું છું

હું અભિનંદન પાઠવું છું કે તમે ખુબ સરસ આયોજન કર્યું છે અને ખુબ સરસ ચિંતા કરી હું બંધારણ બનાવ્યું છે સાહેબ આના બે વર્ષ પછી જોજો જ્યારે અમે વેસન મુક્તિ ની વાત કરતા તો સાહેબ આપણા લોકો હસતા હતા અમારા ઉપર એટલે કેવી રીતે તમે વેસન મુક્તિ કરાવશો આજે સાહેબ આ સમાજમાં નેવ પંચાવન ટકા થી વધારે વેસન મુક્તિ આવી છે અમે કેસાજી બહુ સારી વાત કરી કે તમે વેસન મુક્તિ ની વાત તો કરો છો પણ દારૂ પીનારા દવાઈ આવવાનું બંધ થઈ ગયા અહીં બેઠેલા બધા વેસન મુક છે આઈ બેઠેલા કોઈ વેસન નહી કરતો પણ મેં કીધું એક બીજી વાત કરવી છે બેનો પડી ક્યો ના ખાય ને માફ કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ સવાદ આવનારા ભવિષ્ય માટે બેનો પડી કી ખાય સાહેબ આ કેવી સરંજનો બાબત છે બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહું

છવ્વીસ જાન્યુઆરી નું આમંત્ર આપું છું અને રામદા ત્રણ વાગે એટલે ત્યાં સમાજ ની એકતાનો પરચો બતાવશો આવશે ન તો બે વિચારા ગીત કાર્ય પણ ખબર પડે અરે ખખરી પડે તો ખબર પડે કે આમ છો ઘણા બધા પૂછી કે રામદા ત્રણ વાગે કેમ ત્યારે બધા પેટેલ આગેવાનોને આમંત્રણ આપું છું અને તમને આમંત્ર આપું છું આ સમાજ સમાજે સમય અંતરે પોતાની એકતાનો કાગાતનો પરચો ત્યારે બાપુ ને હું વંદન કરું છું ગૌલતરામ બાપુ બેઠા છે ઋષિ ભારતી બાપુ બેઠા છે આ તમામ સંતો વંદન કરું છું આપણા બાપાની બાપુ બેઠા છે એક વાર સંતો માટે